ઇકોફ્રેન્ડલી ગણેશજીની સ્થાપના બે હજાર પચીસમાં વધુ થાય તે દિશામાં સેજલ વ્યાસે નવી જાહેરાત કરી છે. સેજલ વ્યાસે ઇકોફ્રેન્ડલી ગણેશજીની સ્થાપના બે હજાર પચીસમાં વધુ થાય તે દિશામાં ફરજ સમજી નવી જાહેરાત કરવામાં આવી છે. આ વર્ષે Vadodara થી હજારો ગણેશજીની મૂર્તિનું મુંબઈના દરિયામાં શુદ્ધ પાણીમાં વિસર્જન કરવાના લક્ષ્ય સાથે આવતા વર્ષ બે હજાર પચીસમાં વધુમાં વધુ લોકો ઇકોફ્રેન્ડલી ગણેશજીની સ્થાપના કરે તે ઉદ્દેશ્ય સાથે જાહેરાત કરી છે. જે પણ ગણેશ ભક્ત આ વર્ષે બે હજાર ચોવીસમાં રજીસ્ટર કરી તેમની ગણેશજીની મૂર્તિનું વિસર્જન દરિયામાં કરવાના છે, તેઓને બે હજાર પચીસમાં અમારા તરફથી નજીવા દરે પ્યોર માટીની ઇકોફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ નજીવા દરે આપવામાં આવશે, જેથી મધ્ય વર્ગ અને ગરીબ વર્ગ પણ ઓછા ખર્ચે ઇકોફ્રેન્ડલી ગણેશજીની સ્થાપના કરે અને માટી કામ કરતા મૂર્તિકારોને પણ વધુ કામ અને યોગ્ય વળતર મળે.
જય ગણેશ. Vadodara શહેરમાં જે રીતે દશામાનું વિસર્જન થયું, સૌ લોકોએ જોયું છે. જેથી ટીમ રિવોલ્યુશને નક્કી કર્યું છે કે આ આ વખતે જે પણ ગણેશ ભક્ત પોતાના ઘરે, મંડળ પર કે કોઈ પણ જગ્યા પર Vadodara શહેરમાં રહેતો અને ગણપતિની સ્થાપના કરી છે, તો તે ગણપતિની મૂર્તિનું દરિયામાં વિસર્જન કરવા માટેની વ્યવસ્થા ટીમ રિવોલ્યુશને કરી છે. સાથે જે કોઈ લોકો આ વ્યવસ્થામાં જોડાવાના છે તેમની માટે આવતી સાલ બે હજાર પચીસમાં ઇકો ફ્રેન્ડલી ગણેશજીની સ્થાપના તેઓ કરે, મોટી સંખ્યામાં લોકો ઇકો ફ્રેન્ડલી ગણેશજીની સ્થાપના પોતાના ઘરા ઘરે કરે, તે સંદર્ભે જે કોઈ અમારે ત્યાં વિસર્જન કરવાનું છે એમને નજીવા દરે ગણપતિની મૂર્તિ અમારા તરફથી આપવામાં આવશે. ઇકો ફ્રેન્ડલી માટીની પ્યોર મૂર્તિ અમારા તરફથી જે કોઈ લોકો અમારી સાથે જોડાવાના છે એ સૌ લોકોને આપવાનો એક નવો સંકલ્પ કર્યો છે, જેથી ઇકો ફ્રેન્ડલી ગણેશજીની વધુ બે હજાર પચીસમાં સ્થાપના થાય. બસ એ જ ઉદ્દેશ અને એ જ આશા સાથે આ એક નવી પહેલ સ્ટાર્ટ કરી છે.